રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આવેલ સર ભગવતસિંહજી ગોંડલ મહારાજ બાપુના જન્મદિવસની ઉજવણી કરી અને મૂર્તિને હારતોરા કરવામાં આવ્યા. ગોંડલ સર ભગવતસિંહજી મહારાજાનો એકસો સાઠમી જન્મજયંતિ નિમિત્તે આજરોજ બાવલા ચોક ખાતે આવેલ સર ભગવતસિંહજી મહારાજાની મૂર્તિ પર હારતોરા કરી અને જન્મજયંતિ ઉજવણી કરવામાં આવી હતી અને અને પ્રજા વાત્સલ્ય એવા સર ભગવતસિંહજી મહારાજાએ જે લોકોહિતના કામો અને તેમની આગવી સૂઝબૂછ અને કાર્યશૈલી યાદ કરવામાં આવ્યા હતા અને આ તકે દરેક જ્ઞાતિના આગેવાનો તેમજ ગામના વરિષ્ઠ આગેવાનો તેમજ રાજકીય સામાજિક અગ્રણીઓ, સામાજિક સંસ્થાઓ તેમજ ઉપલેટાની ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહ્યા હતા અને સર ભગવતસિંહજી મહારાજાની જન્મજયંતિની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. વિપુલ ધામેચા, ઉપલેટા.
યોગેશ નવનીતરાય પંડ્યા, ઉપલેટા ગ્રામ. પણ મારી નામની ઓળખ કરતા મારા રાજાની ઓળખ બહુ મોટી છે. આજે અમે ગામના ક્ષત્રિય સમાજના લોકોને એનું ગર્વ હોય એ સ્વાભાવિક છે કે એના એના જ્ઞાતિના અથવા તો એના વર્ણની અંદર જન્મેલા છે, પરંતુ ગોંડલ બાપુની પ્રજા જે છે એ કાયમને માટે એ પોતાના પિતા તુલ્ય માને એવા રાજાને એકસો ને સાઠમાં જન્મ દિવસે બધા જ લોકો હર્ષસભર ભેગા થયા. સર ભગવતસિંહજી મહારાજને બાપુના બાવલા ચોકની અંદર સ્મરણાંજલિઓ, એના સ્મરણોને યાદ કર્યા, એની ગાથાઓને યાદ કરી અને આવા શ્રેષ્ઠ રાજા કોઈ રાષ્ટ્રને, કોઈ પ્રજાને મળશે નહીં એ વાતનો પણ દરેકે અહેસાસ કર્યો. આ રાજા એક એવા હતા કે જે જરૂર પડે ત્યારે પિતાની જેમ પાસે ઉભા રહીએ. આ રાજાએ મિત્રની જેમ દરેક પ્રજાની સહાય કરી છે. આ રાજાએ માની જેમ દરેકનું ભરણ પોષણ કર્યું છે. આવા પવિત્ર રાજાને યાદ કરી ઉપલેટા ક્ષત્રિય સમાજ સિવાયના દરેક સમાજના લોકો હળીમળી અને આ રાજાને નિરંતર વર્ષો ને વર્ષો યાદ કરે એવી અભ્યર્થના અને એવી દરેક પ્રજાની ભાવના અને લાગણી રહેલી છે. શ્રી સર ભગવતસિંહજી મહારાજની જય.
મારું નામ હરપાલસિંહ જાડેજા, પ્રમુખ શ્રી ઉપલેટા શહેર અને તાલુકા રાજપૂત સમાજ. ઉપલેટાનું નામ પડે એટલે સ્વાભાવિક છે લોકોના શબ્દ મગજમાં શબ્દો આવે કે ઉપલેટા એટલે ગોંડલ બાપુનું ઉપલેટા. એવા શબ્દો ખરેખર કાયમીને માટે જેની સ્મરણાંજલિ લોકોના હૃદયમાં રહી છે એવા શ્રી સર ભગવતસિંહજીની એકસો સાઠમી જન્મતિથિ નિમિત્તે આજે ઉપલેટાના નગરજનો દ્વારા બાપુના બાવલા ચોક ખાતે તેમને પુષ્પાંજલિ તેમજ ફૂલહાર પહેરાવી અને કાર્યક્રમ યોજવામાં આવો આવ્યો. આ કાર્યક્રમની અંદર દરેક સમાજના રાજકીય, સામાજિક આગેવાનો દરેકે હાજરી આપી, યુવાનો પણ જોડાણા. જય માતાજી.